ડાભેલમાં ફરાર આરોપી સલમાન લસ્સી પકડાયો, પોલીસ પર ચપ્પુથી હુમલો કરતા પગમાં ફાયરિંગ. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ડાભેલ ગામે આવેલ આશિયાના એક સોસાયટીમાં સુરતના કુખ્યાત આરોપી છુપાયેલો હોવાની બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફની રેડ કરવામાં આવી હતી. બાતમી સાચી પડતા પોલીસે લાંબા સમયથી ફરાર આરોપી સલમાન લસ્સીને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યો હતો. એ દરમિયાન સલમાન લસ્સી દ્વારા પોલીસ પર અચાનક ચાકુ વડે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ કર્મચારીઓને જાનનો ખતરો ઊભો થતાં સુરક્ષા હેતુસર પોલીસે પગના ભાગે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગમાં આરોપી ઈજાગ્રસ્ત હતા, તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડી સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર સલમાન લસ્સી સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન વિસ્તારના કુખ્યાત ગુનેગારોમાંની યાદીમાં એક ગણાય છે. તેના સામે અત્યાર સુધી આશરે 15થી વધારે જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને પણ તેની લાંબા સમયથી શોધ હતી, પરંતુ તે વારંવાર સ્થાન બદલીને છુપાઈ જતો હોવાથી હાથ ન લાગ્યો હતો. આ વખતે ડાભેલ ગામે આશિયાના એક સોસાયટીમાં રહેતો હોવાની ચોક્કસ બાતમી મળતા રેડ કરવામાં આવી હતી, જ્યાં નવસારી પોલીસ ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી આવી હતી અને સમગ્ર મામલાની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા હાલ સલમાન લસ્સી પાસેથી ચાકુ સહિત અન્ય સાક્ષી પુરાવા કબજે લેવામાં આવ્યા છે અને તેના વિરુદ્ધ વધારાની કાર્યવાહી શરૂ કરાઈ છે. આ બનાવ બાદ ડાભેલ ગામ અને આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. લાંબા સમયથી ફરાર રહેલો કુખ્યાત આરોપી પકડાતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા મળી છે. હનીફ મંસૂર, NEWS 14 Vesma.